વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી નિર્માણ દિન નિમિત્તે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ ગાંધી નિર્માણ દિવસ નિમિત્તે વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે આવેલ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ કાર્યકર્તાઓ અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આજના દિવસે ઓગણીસો અડતાલીસમાં નવી દિલ્હી સ્થિત બિરલા ભવનમાં નાથુરામ ગોડસેએ એક પછી એક ત્રણ ગોળી ચલાવીને બાપુની ક્રૂર હત્યા કરી નાખી હતી ગોળી વાગતા જ બાપુ ઢળી પડ્યા હતા અને પોતાના અંતિમ શ્વાસ લીધા હતા આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ છે આજે તેમની પુણ્યતિથિ હોવાથી દેશમાં શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ અવસરે વડોદરા શહેર પ્રમુખ

કે જે દેશની આઝાદીની ચેતના જગાવનાર દેશને આઝાદ કરનાર લાઠી અને ગોલી ખાનાર કેટલાય વખતો જેલમાં યાતનાઓ ભોગવનાર એ વ્યક્તિ જેને દેશના યુવાનોમાં ચેતના જગાડી દેશની આઝાદી તરફ ભાડ્યા અને એક નવી ક્રાંતિ લાયા એ ક્રાંતિથી આ અંગ્રેજોને દેશ છોડી દેવું પડ્યું એવા મહાન વ્યક્તિને દેશના જ વ્યક્તિ એક નિર્બળ નિસહાય અને જેની પાસે કોઈ હત્યાર નહીં એવાને ગોળી મારીને શું બહાદુરી કરી સવાલ એ છે કે કોઈ બી ક્રાંતિ કરનાર માણસને યાતના ભોગવવી પડે છે મહાત્મા ગાંધી તો જતા રહ્યા પણ મહાત્મા ગાંધીની વિચારધારા નહીં ગયા આજે પણ અહિંસાના માર્ગ ઉપર ચાલનારા લાખો લોકો છે એની વિચારધારાથી દેશ મજબૂત થાય છે પણ આજે આજના દિવસે જ્યારે એમ નિર્માણ દીશ હોય જ્યારે એમની હત્યા થઈ હોય હે રામના શબ્દોના અંતિમ શ્વાસ લીધા હોય એવાને હું નમન કરું છું અને એમના એમની વિચારધારા લોકો સમજે જાણે આજે એની વિચારધારા ખતમ કરવાના લોકો હજારો પ્રયત્ન કરી રહ્યા છે પણ આ વિચારધારા છે વિચારધારા કોઈ દેશ ખતમ થતી નથી જ્યાં સુધી ભારત છે જ્યાં સુધી દુનિયા છે મહાત્મા ગાંધીની વિચારધારા બી ચાલશે અને લોકો મહાત્મા ગાંધીને બી યાદ કરશે આજના દિવસે હું નમન કરું છું અને એની વિચારધારાને આગળ વધારવા માટે મારાથી જે પ્રયત્નો થશે એ કરતો રહીશ એ જ મારી અભ્યર્થના છે જય જય ભારત